મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વઘાસ ચોરસા ઉત્તર બુનિયાદી આદર્શ માધ્યમિક શાળા ખાતે વીરપુર તાલુકા કક્ષાના 22મા ગણિત વિજ્ઞાન પર્યાવરણ મેળો 2025-26નું આયોજન કરવામાં આવ્યું. વીરપુર તાલુકાના 29 જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને 31 જેટલી કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. બાયડ માલપુર વિધાનસભાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો.
કરવી છે. એવો જીવનની અંદર તમે 10મામાં ભણતા હશો, આમાં 12મામાં ભણતા હશો. આમાં 12મામાં કેટલા વિદ્યાર્થીઓ ભણે છે? ધોરણ 12મામાં છે? 12માના હાથ ઊંચો કરો. છોકરાઓને શરમ આવે છે, પાછળ બેઠા છે. એટલે તમારો ગોલ નિશ્ચિત હશે ને કે મારે કોઈને પોલીસ બનવું છે, કોઈને તલાટી બનવું છે, બરાબર ને? કોઈએ કંઈ નિશ્ચિત તો કર્યું હશે, કોઈને બિઝનેસમેન થવું છે, પરંતુ એની પાછળ પરિશ્રમ કરવું પડે. માત્ર ને માત્ર નક્કી કરવાથી કોઈ દિવસ વસ્તુ બધી નથી. આપણે એમ વિચારીએ કે મારે આ વખતે મકાઈની ખેતી કરવી છે, કે આ વખતે મારે જુવારની ખેતી કરવી છે, કે બીજું કંઈ વાવેતર કરવું છે, તો એના માટે બી તો નાખવા પડશે ને, બી નાખીને એની દેખરેખ કરવી પડશે. પરંતુ એ જ ના કરીએ આપણે 12મા ધોરણમાંથી આપણને જઈને મામલતદાર બનવું, કોકને કલેક્ટર બનવું છે, સપના તો આપણે મોટા જોઈએ છે, પરંતુ એ પ્રકારે આપણે મહેનત અને પરિશ્રમ પણ સાથે કરવો પડશે. અહીં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું, ખાસ કરીને દીકરીઓ બધી અહીંયા છે, તમામ દીકરાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. જીવનની અંદર કંઈક નિશ્ચિત કરજો, કમ્પેર કરજો તમારી જાતને બીજા વિદ્યાર્થીઓ સાથે. તમે મોબાઈલ, સોશિયલ મીડિયા વાપરો છો તો તમને ખબર હશે કે ઘણા વિડીયોઝ તમે વિદ્યાર્થીઓના જોતા હશો, આવડા નાના નાના છોકરાઓના પણ વિડીયો જોતા હશો કે કડકડાટ બોલે છે. મારી શાળાની અંદર અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ એને ઊભા કરીને એમ પૂછીએ ને, 5મા ધોરણના, છઠ્ઠા ધોરણના બધા ઉપસ્થિત છો, એટલે ઇંગ્લિશ મીડિયમમાં ભલે ભણતા હોય, પરંતુ એને ભાગવત ગીતામાં એમ પૂછ્યું કે આ અધ્યાયની અંદર આ શ્લોક બોલી અને એનું વર્ણન સમજાઈને આપ, એટલે વિદ્યાર્થી ગમે તેનો ઊભો કરો એટલે ભાગવત ગીતાના શ્લોકનું વર્ણન સાથે એ મોઢે બોલે છે. તો આ વસ્તુ શેના માટે? તો કે એમને ધાર્મિકતામાં પણ એટલો બધો રસ છે અને સનાતન ધર્મ થકી આપણે બધા ઉજ્જવળ છીએ. આપણે બધાએ તમામ પ્રકારનું જ્ઞાન અને નોલેજ હોવું જરૂરી છે. આજે પાર્ટિસિપેટ કરેલા તમામ વિદ્યાર્થીઓને તાલુકામાંથી ઉપસ્થિત તેમના શિક્ષકોએ જે તૈયારી કરાઈ છે તમામ શિક્ષકોને હું અભિનંદન આપું છું કે ભાઈ તાલુકા કક્ષામાં આ કૃતિ પ્રાપ્ત કરીને કેટલા ક્રમ આપવાના હોય છે? 1, 2, 3, હે?
એટલે 1, 2 ને 3 ક્રમ આપે, ત્રણમાંથી કદાચ પહેલો ક્રમ કે જિલ્લામાં જાય, જિલ્લામાંથી રાજ્યમાં જાય, બરાબર? તમારી કૃતિ સારી હોય તો સરકાર એના વતી કંઈક મદદ બી કરતી હોય છે આર્થિક રીતે. એટલે એવું આપ સુંદર કામ કરો કે જેના થકી કંઈક એવી ટેકનોલોજીની શોધ કરો, સાયન્સમાં એવો કોઈ પ્રયોગ કરીને બતાવો અને જેના થકી નોંધ લેવાય. ભલે વઘાસમાં ઉચ્ચ બુનિયાદી શાળા અહીંયા છે, ખૂબ એમ કહેવાય સારી સંસ્થા, ભલે નાની સંસ્થા છે, પરંતુ નામના પ્રાપ્ત કરે ને, એટલે ભલે નાનો વ્યક્તિ હોય પણ એને કારકિર્દીમાં નામના મળે. તો વડાપ્રધાન મોદી સાહેબ બન્યા પહેલા કોઈ એમને યાદ નહોતું કરતું, નાનામાંથી એ મોટા બન્યા. તો તમારી એવી કારકિર્દી થાય, વિદ્યાર્થીઓ પોતાનું નામ રોશન કરવા, શાળાનું નામ રોશન કરવા તમામ લોકોએ પ્રયત્ન કરવા પડે. અને તમામ લોકોને શુભેચ્છા પાઠવું છું. અને આ બધાએ મને અહીંયા મહેમાન તરીકે બોલાવી મારું સન્માન કર્યું તે બદલ ગામનો, શાળાનો અને મારા વાલા વિદ્યાર્થીઓનો તમામનો હું આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Mahesh Thakor, Divyang News, Virpur, Mahisagar.